તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દિવાળી પર નિબંધ લખવાનો છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો નિબંધ લખવાની શરૂઆત કરીએ. દિવાળી પર નિબંધ. દિવાળી હિન્દુઓનો સૌથી મોટો, આગળ લખીએ મિત્રો નિબંધ, અને પવિત્ર. દિવાળી હિન્દુઓનો સૌથી મોટો અને પવિત્ર તહેવાર છે. તમે પણ મારી સાથે મિત્રો લખતા જ જજો નિબંધ. આગળ લખીએ નિબંધ. તેને તેને પ્રકાશનો તહેવાર, તેને પ્રકાશનો તહેવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવાળી આખા ભારતમાં દિવાળી આખા ભારતમાં ખૂબ આનંદ અને ઉત્સાહથી મનાવવામાં આવે છે આવે છે. મિત્રો, એકદમ સારા અક્ષરમાં નિબંધ લખવાનો છે, તો લખતા રહેજો મારી સાથે. આગળ લખીએ. દિવાળી એ અંધકાર પર દિવાળી એ અંધકાર પર પ્રકાશનો અને દુષ્ટ પર અને દુષ્ટ પર સદગુણનો અને દુષ્ટ પર સદગુણનો વિજય દર્શાવે છે. માન્યતા મુજબ માન્યતા મુજબ આ દિવસે માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી રામ માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના ચૌદ વર્ષના વનવાસ પછી વનવાસ પછી અયોધ્યામાં પરત ફર્યા હતા. મિત્રો, માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યામાં પરત ફર્યા હતા. ત્યાર પછી આગળ, લોકો આનંદથી લોકો આનંદથી પોતાના ઘરોને દીવા, ફૂલ અને રંગોળીથી અને રંગોળીથી શણગાર્યા હતા શણગાર્યા હતા. ત્યાર પછી આગળ લખીશું નિબંધ. વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી સાથે નિબંધ લખતા જજો. આગળ લખીએ, દિવાળી પહેલા દિવાળી પહેલા ઘરોની સાફ સફાઈ દિવાળી પહેલાં ઘરોની સાફ સફાઈ કરવામાં આવે છે. દિવાળી પહેલાં ઘરોની સાફ સફાઈ કરવામાં આવે છે. લોકો નવા કપડાં લોકો નવા કપડાં પહેરે છે, મીઠાઈઓ બનાવે છે અને પોતાના અને પોતાના મિત્ર સગા સંબંધીઓને મિત્ર સગા સંબંધીઓને શુભેચ્છા પાઠવે છે. શુભેચ્છા પાઠવે છે. ત્યાર પછી આગળ, આ દિવસે આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે આવે છે. જેથી જેથી ઘર અને ધંધામાં જેથી ઘર અને ધંધામાં સુખ સમૃદ્ધિ આવે. રાત્રે ઘરમાં રાત્રે ઘરમાં દીવા પ્રગટાવવામાં રાત્રે ઘરમાં દીવા પ્રગટાવવામાં આવે છે અને આકાશમાં અને આકાશમાં ફટાકડા ફોડવામાં આવે છે અને આકાશમાં ફટાકડા ફોડવામાં આવે છે. દિવાળી આપણને દિવાળી આપણને શીખવે છે કે દિવાળી આપણને શીખવે છે કે પ્રકાશ અંધકારને પ્રકાશ અંધકારને હરાવી શકે છે હરાવી શકે છે. દિવાળી આપણને શીખવે છે કે પ્રકાશ અંધકારને હરાવી શકે છે. તો મિત્રો, આ હતો દિવાળી પર ગુજરાતી નિબંધ. તો તમે પણ વિડીયોની અંદર જોઈને નિબંધ ના લખ્યો હોય તો લખી લેજો. અને જો તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પણ એક સારી કોમેન્ટ કરી દેજો. તો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.